D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇથી વડોદરા સિક્સ લેન રોડ છેલ્લા ઘણા સમયથી બની રહ્યો હતો, ત્યારે રોડની વચ્ચે ડિવાઈડર પણ બનાવવામાં આવ્યા છે. આ ડિવાઈડર બનાવવામાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાને લઈને ડિવાઈડર તૂટી ગયેલી હાલતમાં નજરે પડી રહ્યા છે. વાહન ચાલકોમાંથી મળતી વિગતો અનુસાર ડભોઇથી વડોદરા સિક્સ લેન રોડ બનાવવામાં આવ્યો છે. આ નવીન બનેલા રોડ ઉપર અત્યારથી જ ઠેર ઠેર રોડ તૂટી જવાને કારણે થીંગડા મારેલા સ્પષ્ટપણે દેખાઈ પડે છે, ત્યારે રોડની વચ્ચે અકસ્માતો ન સર્જાય તે માટે ડિવાઈડર બનાવવામાં આવ્યા છે. આ ડિવાઈડર બનાવવામાં તદ્દન હલકી કક્ષાના મટીરીયલ કોન્ટ્રાક્ટર દ્વારા વાપરવામાં આવ્યું હોવાથી અત્યારથી જ હજી કામ પૂર્ણ થયું નથી તે પહેલાં જ ઠેર ઠેર ડિવાઈડર તૂટી જવાથી જે રોડના તૂટી ગયેલા પથ્થરો રોડ ઉપર પડેલા નજરે પડી રહ્યા છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે બનેલા ડિવાઈડરો કોઈ મોટા અકસ્માતો સર્જાય તે પહેલાં રિપેરિંગ કરવા વાહન ચાલકોની લોકમાંગ ઉઠી છે.